મિત્રો, આપણે આ જોઈ રહ્યા છે શ્રીનાથ solitaire જે પ્રીમિયમ કહેવાતી સર્વિસ છે, બસ છે, એના પેસેન્જર ડ્રાઈવર વચ્ચે ઝઘડો થઈ રહ્યો છે. અમે બધા પ્રયાગરાજથી બેઠા છીએ. ગઈકાલે અમને ચાર વાગ્યાનો ટાઈમ આપ્યો હતો અને છ વાગે અમારી બસ ઉપડી હતી. બસને ડ્રાઈવર અને ક્લીનરે બિલકુલ લોકલ બસ બનાવીને રાખી દીધી છે અને જેમ તેમ બોલે છે આ લોકો. અને એકદમ લોકલ પ્રીમિયમ બસમાં પાણી મળવું જોઈએ, બધું ધોયેલા હોવા જોઈએ, પણ આ બધું બે- ખરાબ હાલતમાં મળેલું હતું. બસ બિલકુલ ગંદી હતી. ભાઈ, આપને શું તકલીફ પડી? ભાઈ, આપને શું તકલીફ પડી?
પેસેન્જર લે છે વચ્ચે રસ્તામાંથી અને ગાડો આપે સામેથી.
કોણ ગાળો આપે છે?
આ ડ્રાઈવર ડ્રાઈવર ગાડો આપે છે, ડ્રાઈવર.
આપ કઈ બસમાં બેઠા છો ભાઈ?
આ પ્રયાગરાજ થી આવતી હતી બસ.
શ્રીનાથ solitaire. શું શું બીજી તકલીફ પડી?
ડ્રાઈવર ગાડો આલે છે.
અને સોફા બોફા ધોયેલા હતા ભાઈ? સોફા આપ બેઠા હતા ત્યારે સોફા સાફ હતા?
એકદમ થર્ડ ક્લાસ બસ, એકદમ ગંદી.
ટોયલેટ ટોયલેટ
ટોયલેટ બી
ટોયલેટ બી ગંદાતું, ના પાણી આવે.
ઓઢવા પાથરવાનું બધું સારું હતું?
ટોયલેટ ના આગળ ટોયલેટ ના આગળ શાકભાજી રાખેલી.
બસ લેટ ચાલે છે. ગંદી ગંદી ગાળો બોલે છે.
અને પાણી આપ્યું હતું આપને પ્રીમિયમ બસમાં?
કશું જ નહીં, ના કંબલ, ના પાણી, ના કશું જ નહીં.
અ, કેટલી વાર બસ બદલવી પડી આપણે?
આપણે બે ત્રણ બે થી ત્રણ વાર બસ બદલી છે.
અને ઉદયપુર સુધી સિટિંગમાં આપી, સ્લીપરના પૈસા આપી.
એ બંધ કર જરી તું. એક કલાકથી તું તને કહું છું બંધ કર, બંધ કર, તો એના જોડે જ માથું
બંધ શીરું થાય.
બંધ કેમ પૈસા પૂરા.